ઠરકો, મારા કાળી વેવણ નો ઠરકો. આપણે પહોંચી ગયા છીએ બંસરી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર અને આપણે આજે આવી ગયા છીએ બંસરી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર. તો એ પર મારા મુકેશભાઈને બધા બેઠા છે, તમને મુલાકાત કરાવીશ પણ નહીં. હો, અરે ઠરકો, મારે કાળી વેવણ નો ઠરકો. અરે ઠરકો, મારે કાળી વેવણ નો ઠરકો. તો અમે જોરદાર સોંગ ગાઈ રહ્યા છીએ. બાકી સોંગ આવશે એટલે કોઈ કોપી કરતા નહીં રિયલમાં. અને હિતાલા પકડી રાખ, મને પહેરાવ માઇક ભાઈ. હા, તો અમારા, હા, એ હું ચાલુ કરું તારે કહેવાનું.
હેલો.
અરે ઠરકો, એ ઊભો તો રે, પેલા હું ગાવી રહ્યો, ઉપર તારે વગાડવાનું.
તો ઊભી તો ચોથી આવી.
હા, અરે ઠરકો, મારા કાળી વેવણ નો ઠરકો.
લે મોબાઈલ પછી.
અરે ઠરકો, મારા કાળી વેવણ નો ઠરકો. હે દીકરી, તું એ તો વિડિયો બનાવે, કાળી વેવણ નો ઠરકો. હે ડુંગળીનું શાક બનાવે તો વિડિયો બનાવે, કાળી વેવણ નો ઠરકો. મુકેશભાઈને બધા બેઠા છે અને એ પહેલાં હું તમને થોડીક પરિચય આપી દઈશ. આજે અમે સોંગ કરવા માટે આવી ગયા છીએ હિતેશભાઈનું. તો સોંગ કરીએ પહેલાં, તો પછી તમને એમનાથી મુલાકાત કરાવીશ. તો બસ, હેલો ગાઈઝ, આપણું સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું છે અને જોરદાર સોંગનું રેકોર્ડિંગ કર્યું છે આપણે. તો અમારા હિતેશભાઈ પ્રોડ્યુસરે સોંગનું રેકોર્ડિંગ કર્યું છે. કેવું સોંગ રેકોર્ડિંગ કર્યું? ઢીસમ ઢીસ કાઢવાની છે તો.
હા ભાઈ, મેં કોલ ને પકડીને આવી, બોલો. Hello, hello.
Hello.
નો ઠરકો.
બાકી ઠરકા પર ઠરકો, ઠરકા પર ઠરકો, ઠરકા પર ઠરકો દાયરો છે અને 4 મહિનાનો પૂર્ણ કરી કરી મારા બાપની શોખન હવે આવ્યા. તો હવે અમારું નવું સોંગ રિલીઝ થશે, તો અમારું અને હમણાં સિંગર ભારતીબેનનું, તો તમે જોઈ લેજો. અત્યારે તો ઘણા બધા સોંગ બનાવે છે, પણ ટ્રેન્ડિંગમાં એક નવું સોંગ જોરદાર લાવીશું, જે ફરીથી માર્કેટમાં આવશે, તો બૂમ પડાવવા માટે. એટલે જોતા રહેજો બધા. તમે સોંગ અમારા નિહાળજો, સારો સારો સપોર્ટ કરજો. ભારતીબેન, બે શબ્દ કહો. તો ભારતીબેન કોઈ બોલતા નથી, પણ રેડી, કોઈ ના બોલે તો વાંધો નહીં, અમે ગાવી નાખા. હા, અરે ઠરકો, મારે કાળી વેવણ રો ઠરકો. અરે જોન મોરે જાય તો વેવણ ઢોલે દેવર મેરે ઠરકો, મારે કાળી વેવણ રો ઠરકો.
ઝપાટો અમાર ધોળા વેવાઈનો ઝપાટો ગઈ એમ મને બોલતો ઝપાટો.
હે ઝોન મોદાય તો વેવણ ડિસ્કો મરચી રમે રે હર ઠરકો, મર કાળી વેવણ નો ઠરકો. કોઈ શરમાતા નહીં, ગીતથી કોઈ શરમાતા નહીં. એ ઠરકો મર કાળી વેવણ નો ઠરકો, ઠરકો મર કાળી વેવણ નો ઠરકો. ઠરકો. ત્યાં પર જોરદાર આપણું સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું છે અને થોડીક ટૂંક સમયમાંની અંદર સોંગ, બે ચાર સોંગ બનાવ્યા છે તો રિલીઝ થઈ જશે.
હેલો.
અને આવી જશે સોંગ, તો બધા સપોર્ટ કરજો, બસ એવી આશા રાખીએ છીએ. જય માતાજી. અને જેમ કહેવાય કે ઘણા દિવસો પછી અમે સોંગ લઈને આવી રહ્યા છીએ, તો સપોર્ટ કરજો. જય માતાજી, મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. Thank you so much.